નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતીઓ ફરી એકવાર ગરમીમાં શેકાવા તૈયાર રહેજો. અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીથી વધુ થાય તેવી શક્યતા. લોકોનું સ્થળાંતર. ગારિયાધાર તાલુકામાં રોજગારી માટે હીરા ઉદ્યોગ સિવાય બીજો કોઈ ઉદ્યોગ નથી. ઉત્તર ગુજરાતમાં ગરમી વધુ અઢી ડિગ્રી ઘટી, સાડત્રીસ ડિગ્રીથી નીચા તાપમાનને લઈ ગરમી ગાયબ. ઉમેદવારોના ફોર્મ રદ. લોકસભા બેઠક પર દસમાંથી ભાજપ અને કોંગ્રેસ સહિત છ ઉમેદવારોના ફોર્મ માન્ય. ગરમીને ધ્યાને લઈ બહુચરાજી મંદિર પરિસરમાં ત્રીસ કુલર, પચાસ પંખા અને સ્પ્રિંકલર ફુવારા ગોઠવાયા. એસી સીસીટીવી કેમેરાની નજર રહેશે. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ઘટ્યો છે. તમામ જિલ્લાનું મહત્તમ તાપમાન અડત્રીસથી ઓગણચાળીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે. ત્યારે આગામી અડતાલીસ કલાક બાદ ફરી એકવાર ગરમી વધવાની શક્યતાઓ છે. હાલમાં ગુજરાત ઉપર નીચલા સ્તરમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યો છે, તેને કારણે અડતાલીસ કલાક હજુ પણ તાપમાનમાં ઘટાડો અનુભવાશે. ગારિયાધાર શહેરમાં હાલમાં મુખ્યત્વે હીરા ઉદ્યોગ છે. નાના મોટા કારખાનામાં લોકો હીરાનું કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. મુખ્યત્વે ખેતીમાં લોકો મગફળીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં કરી રહ્યા છે. આ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં મગફળીનું ત્રણ હજાર બસો બે હેક્ટરનું વાવેતર તેમજ કપાસનું તેત્રીસ હજાર એકસો પાસઠ હેક્ટર તેમજ તલનું વાવેતર પાંચસો ઓગણપચાસ હેક્ટર તાલુકામાં થયેલ છે. બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં શનિવારે મોટા ભાગે પશ્ચિમ દિશાનો પવન ફૂંકાયો હતો. એક ધારા ભેજવાળા પવનના કારણે ગરમી વધુ અઢી ડિગ્રી સુધી ઘટતા આકરી ગરમીના પ્રકોપથી ઘણા અંશે રાહત મળી હતી. મહેસાણામાં તાપમાન દોઢ ડિગ્રી ઘટીને છત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. શનિવારે પ્રતિ કલાકે સરેરાશ નવ કિલોમીટરની ઝડપે પશ્ચિમી પવન ફૂંકાયો હતો.
શનિવારે હાથ ધરાયેલી ફોર્મ ચકાસણીમાં મહેસાણા લોકસભા બેઠક પર ફોર્મ ભરનાર દસ ઉમેદવારો પૈકી ભાજપ અને કોંગ્રેસ સહિત છ ઉમેદવારોના ફોર્મ માન્ય રાખવામાં આવ્યા હતા, જ્યારે ભાજપના બે અને કોંગ્રેસના એક ડમી ઉમેદવાર તેમજ ગરીબ કલ્યાણ પાર્ટીના વાલજીભાઈ પરમાર સહિત ચાર ઉમેદવારોના ફોર્મ રદ કરાયા હતા. તીર્થધામ બહુચરાજીમાં મા બહુચરના પ્રાગટ્યોત્સવ નિમિત્તે ભરાતા ચૈત્રી પૂનમના ત્રિદિવસીય ભવ્ય લોકમેળાનો રવિવારથી પ્રારંભ થયો છે. તારીખ એકવીસથી ત્રેવીસ એપ્રિલ દરમિયાન ભરાનારા આ મેળામાં ઉત્તર ગુજરાત, અમદાવાદ સહિત રાજ્યભરમાંથી દસ લાખથી વધુ માઈ ભક્તો મા બહુચરના દર્શન માટે પધારશે તેવો પ્રાથમિક અંદાજ છે. સમાચારોમાં વાત કરીએ તો વિસનગર તાલુકાના થલોટા ગામ નજીક વાલમ હેડ વર્કર્સથી આવતી નર્મદાના પીવાના પાણીની પાઇપ લીકેજ થવાથી પાણી પુરવઠો ખોરવાયો હતો, જેમાં પાણીની પાઇપલાઇન લીકેજ થવાથી તેના સમારકામ માટે એકવીસ એપ્રિલ અને બાવીસ એપ્રિલે શહેરમાં પાણી પુરવઠો બંધ રહેશે, જે અંગેની શહેરની જનતાને જણાવવામાં આવ્યું હતું. છેલ્લા બે દિવસથી હવામાન પલટાયું છે. રવિવાર બાદ પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભર ઉનાળે કમોસમી વરસાદ થતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. ત્યારે ભારત હવામાન વિભાગે ખેડૂતો માટે આનંદદાયક આગાહી કરી ચોમાસાના સારા સંકેત હોવાનું જણાવ્યું છે. તો પેરામીટરનો ઉપયોગ કરી ચાલુ વર્ષે દેશમાં એકસો છ ટકા વરસાદની આગાહી કરવામાં આવી છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડ ધીમે ધીમે કેરીની આવક જોવા મળી રહી છે. આવક સાથે ભાવ પણ ઊંચા બોલાવા લાગ્યા છે, પરંતુ હાલ તો જુનાગઢ સહિત સુરત પંથકમાંથી હજુ નહિવત આવક દેખાઈ રહી છે. સેક્રેટરી દિવ્યેશ ગજેરાએ જણાવ્યું કે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક ધીમે ધીમે જોવા મળી રહી છે. ઉનાળુ સિઝનની શરૂઆત થઈ ગઈ છે ત્યારે કેરી રસિકો માટે પણ ખૂબ સારા સમાચાર છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં એક દિવસમાં કેસર કેરીના પાંચ હજાર પાંચસો જેટલા બોક્સની આવક નોંધાઈ છે. આ કેસર કેરીના દસ કિલોના એક બોક્સના ભાવ આઠસોથી બારસો રૂપિયા જેટલા નોંધાયા છે. ખારેલ વલસાડ એસટી વિભાગ દ્વારા દર મહિનાની તેમજ પૂનમ વલસાડ નારેશ્વર બસ ઉપડશે. આ ઉપરાંત બાવીસ મે ધરમપુર ડાકોર અને નવસારી પાવાગઢની બસ દોડાવવામાં આવે છે. ભક્તજનોનો પણ સારો પ્રતિસાદ મળે છે. તો પૂનમ સ્પેશિયલ વલસાડ નારેશ્વર બસ ત્રેવીસ મે ઉપડશે. તો એસટી વિભાગ ભક્તોને ધ્યાનમાં રાખીને સગવડ આપે છે. બીજી તરફ વાત કરીએ તો નવસારીમાં ચાલુ સાલ નવસારી જિલ્લામાં કેરીનો પાક ગત વર્ષ કરતાં મોડો તો છે, પરંતુ ગત વર્ષ કરતાં ચાળીસ હજાર મેટ્રિક ટનથી વધુ પાક ઓછો આવશે. નવસારી જિલ્લાના મુખ્ય બાગાયતી પાક કેરીનો છે. છેલ્લા વીસ વર્ષમાં આ પાકનું સતત વાવેતર વધતું રહ્યું છે. હવે હાલ અંદાજે પાંત્રીસ હજાર હેક્ટરમાં વાવેતર ચાળીસ હજારથી વધુ ખેડૂતોએ કર્યું છે. નવસારી જિલ્લાને બાગાયતી પાકનું નંદનવન ગણવામાં આવે છે. આ વર્ષે ફ્લાવરિંગ પંદર દિવસ મોડું થતા નવસારી એપીએમસીમાં કેરી હરાજીના શ્રી ગણેશ થયા હતા, જેમાં કેસર કેરીના પ્રથમ તબક્કાના ભાવ તેરસો વીસથી લઈને બે હજાર ચારસો પચાસ સુધી બોલાયા હતા. નવસારી જિલ્લાની કેરી સમગ્ર દેશમાં વખણાય છે. કેસર, હાફૂસ, રાજાપુરી, બદામી સહિતની કેરીની માંગ સમગ્ર દેશમાં રહેતી હોય છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.